નર્સિંગ ઈન્સ્ટિટયૂટ કોલેજ ડભોઈના વિદ્યાર્થીઓનો ત્રીજો જીએન એમની બેંચના યોજાયેલી કાર્યક્રમમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રસ્ટી મંડળ અને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. ત્રીજા જીએન એમની બેંચના કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ ઈન્સ્ટિટયૂટ કોલેજ ડભોઈના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ વિવિધ કાર્યક્રમોમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓની સંસ્થાના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ, મુકેશભાઈ વસાઈવાલા, ઠાકોરભાઈ પટેલ તેમજ તેજસબેન પંડ્યા, ડોક્ટર હર્ષભાઈ પંચાલ, શ્રીમતી રીસ્માબેન પંચાલ હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. યોજવામાં આવેલ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ટીમલી નૃત્ય અને નાટક ભજવી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. યોજાયેલા કાર્યક્રમમાં અધ્યાપકો, આચાર્યશ્રીઓ, આગેવાનો અને વાલીઓ તથા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
શાનો પ્રોગ્રામ હતો આજે?
આજ રોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત એએમસીટી નર્સિંગ કોલેજ, જેમાં ત્રીજી બેચનું ઓથ ટેકિંગ અને લેમ્પ લાઇટિંગ સેરેમની આજે રાખવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં અમારા ડભોઈમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ કોલેજનો આજે ત્રીજું વર્ષ છે. અમારા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ સર અગમ્ય કારણસર હાજર નથી રહ્યા, પણ તેમની અનુપસ્થિતિમાં અમારા ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ સર હાજર રહ્યા છે, પ્લસ અમારા મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ સર હાજર રહ્યા છે, ઉપમંત્રી મુકેશભાઈ હાજર રહ્યા છે. તેમ સાથે અમારા નર્સિંગ કોલેજના આજે જે ફંક્શન કરવામાં આવ્યું એમાં દરેક first year, second year, third year એ ત્રણેયના સ્ટુડન્ટ્સ હાજર રહ્યા છે. અને આખા વર્ષ દરમિયાન અમારી કોલેજમાં જે જે પ્રોગ્રામ થયા, કલ્ચરલ પ્રોગ્રામ, સાથે સાથે ગેમ્સ, એજ્યુકેશનલ જેટલા પણ પ્રોગ્રામ થયા એ બધાનું આજે ઇનામ વિતરણ હતું. પ્લસ જે નવા વિદ્યાર્થીઓ આજે બેચમાં આવ્યા એમની માટે જે નર્સિંગમાં શપથવિધિ રાખવામાં આવી હતી અને લેમ્પ લાઇટિંગનો આજે આ પ્રોગ્રામ અમારી કોલેજમાં કરવામાં આવ્યો હતો. અને આ કોલેજમાં આ પ્રોગ્રામ આવા સતત એજ્યુકેશનલ ચાલતા રહે છે. અને અમારી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત દ્વારા નર્સિંગ કોલેજ એએમસીટી જે છે એનું આ ત્રીજું વર્ષ સક્ષમ રીતે પૂરું થાય છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.